મારે તો છૂટું માથું અને મારે માની શકન ઈશ્વરભાઈ આમ તોણી તોણી પાઘડી બોધી છે, તોણી તોણી પાઘડી બોધી છે. આ મારા બાપો શિખર શો રખડે છે, શો રખડે છે. તો પેલી વેમિલી આવે એના પેલા પેલા અમાર માને વાતે ગાતે લઈ આવીએ તો આમ ના હારું. આ વેમીલું બૈરું આવી જાય ને તો મારે માની શકન મારી મારા બાપા બેની પથારી આમ ગોળ કરી નાખશે. પણ એ સો જશે. મોઢું કીધ દોરાવું છે. એટલે આ તમારે હું મોઢું મોઢું દોરાવું થાય બજારમાં, મોઢા મોઢા દોરાવું. આ ઇકબાલભાઈ તમે આવી જા, પણ આ અમારા બાપો જોજો તૈયાર થઈને હજુ સુધી ના આયા. આ કમલભાઈ શું? કમલભાઈ, ઇકબાલ,
ઇકબાલભાઈ,
તમે યાર કમ્પ્લીટ થઈ ગયા ઇકબાલભાઈ.
તારો બાપો શું? બો આજ મેરે યાર કી શાદી હૈ, આજ મેરે યાર કી શાદી હૈ.
છોકર યાર શું છોકરો છું તાણે હું આમ આમ થોડું તો રાખો, આટલું બધું ધોચું પહેરણ પહેરીને ખાલી માથા સાફો બંધી દો.
એ તો ગા
હું તો છોકરો છું, મારે તો પહેરા આ શેરવાનું બેરવાનું કોથરા જેવું છે પહેરી લાયા હતા.
મોઢું ધોવરાવા ગયો તો યાર બેટા, મોઢું ધોવરા મસાજ થોડા કરા.
હું મોટો છું, બુઢિયા જેવું લાગે છે, બુઢિયા જેવું મોઢું ધોરાવ
અલ્યા પેલા બગી વાળાને વાજા વાળાનો ઓર્ડર આવે, પૈસા દે છે ને યાર.
આવશે પણ ટાઈમ થાય એટલે આવશે.
એટલે આ બધું કરી તો આવતા નહીં. મારે શું કરવાનું? મારે પહેરવાનો હરખ ના હોય બેટા. મારે નહીં પહેરવું, તેલ પીવા ગયું, નહીં પહેરવું.
પણ આવે છે નહીં એ પૈસા લે તો બધા હું ઘેર ઘેર જઈને આલી આવીશ, બોનું બોનું બધું એ.
પેલો મહારાજને બોલાવે છે એ બોલી એ બધું યાર મહારાજ જોવા બધું થશે.
મહારાજ આમ એ તો ગમે તે કોક ડોહું,
વેટીઓ બેટીઓ રમાજી
એ તો ડોહું કોક ઊભું કરી નાખશું ચાલશે તો. કઈ તમારે આમ શું બીજી વખત પહેણેલા હતા.
અને તાર માસ તૈયાર સેવી થઈ છે.
મને શું ખબર એ હું જોઈ આવું.
જોતાય કે બેટા, જોતાય કે હે ને
બગી આવી ગઈ, બગી આવી ગઈ.
આઈ જાય.
હા નહીં બે હું પણ હા નહીં આમ થોડોક હળક પોદુડા ઓછા થો.
હે બેટા, હેડવાનું ચાલ ભૂલી જશું છે તે હેડવાનું મારા ત્યો
બે હાથ સીધા બે હેડો.
આમ. હા હા,
એ ભાઈ રોજ જેવું નહીં હેડવાનું, આમ આમ હેડો, આમ થોડો મરદ જેવું હેડો આમ. એટલે હું મારા માને જોતા હું ઘર પાછળ કઈ તૈયાર થઈ કે ના થઈ.
જોતા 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 માની જગણ 70 વર્ષે પાછો પહેરવા તૈયાર છો શું ભાઈ? એટલે રૂમાલ પર મોઢું લુખનારો પારહન્યો માર તો પારહન્ય ના ડખા ભાઈ. હું તો રાતી વેટ્યો રમ્યો આમ આમ એ આઈ ગઈ. લાય પોણી બોણી ગુંટરો માર દેવા દે. બધા બધા
હા, બધા ખાટલો બાટલો થોડો હરખો પકડ બોધ દેવા દે. અને આજે તો પાછો વાઘુભાના વિવાહ છે, લગન છે પાછા. જો કે અડધી ઉંમરમાં એવા શું નાટક કરે છે, પણ આ બધું ના શોભે. પણ હું કરાવાય તો મારા વચમાં ઉપાડીને આ લાલ્યો વળી કે લે.
ટીણા બેટા, ચેવી લાગુ હું કેજે હો, સાચું કેજે.
ઓ ઓ માં, તમે તો ઓળખાતોય નહીં.
હા હા, ઓળખાતી નહીં?
કારણ તમે તો જબર તૈયાર છો. તમે વળી હું આટલી ઉંમરમાં વળી આ બધું નાટક કરવાના આવે છે.
હવે તો શું કહું બેટા,
હવે હાદો લુગડો પહેરે તો ચાલે.
હવે આટલા દાડે તારા ભા લેવા આવે હે, મને તો થોડું ઘણું તો મારે હજવું પડે ને. આટલા વરસ હું એકલી બેહી રહી એમને એમ હજ્યા વગર.
આ મને આ લાલ્યો કે લેજે, આ મારા બાપાના વિવાહ છે બેના માના બેના, તે તું એ પહેર ક્યાં તો વિવાહ.
તે મસ્ત લાગે હતા ને?
હું તો ના કહેતો કે બધું ના લે કરવાનું હોય ચાલ.
ના ના, અસલ લાગે, અસલ.
હાર બે હતા એટલા ઘણ હું આ પોકેટ બોધ દઉં હો.
એ હા,
તો કે ખાટલા બાટલા હરખા કરવા પડશે કે નકર પાછો?
લાય પથરાવું ખાટલા.
ના ના, એ તો હું આ હરખું કરી દઉં છું.
અલ્યા ટીણ્યા, મારમાં તૈયાર થઈ
ના, ખાટલો પથરાઈ દઉં.
હા,
બોલાવજો બોલાવજો કે મેદીન બેદી પસંદ બધું મીકજો જજો કે મારા માને બોલાવજો જજો.
અલ્યા
બોલાવો, મોડું થાય છે. મારા માને બોલાવજો જજો. તમે મોડું કરાવો જો કે બોલાવો મારા માને.
અલ્યા, તાર માને તા કુંસા
પૂછું એક તો મારો બાપો ઓળખાતો નહીં, આ મારી માએ ઓળખાતી નહીં. પણ માં
કેવી લાગુ લાલિયા હું?
હળગો છો તમે તો, માં હળગો છો, લાગતો નહીં હળગો છો. આ તૈયાર છો ને કમ્પ્લીટ?
હવ,
હા, જો હું કહી દઉં ત્યાં ફોટો એ કમ્પ્લીટ તૈયાર થયા છે.
તાર બાપા તૈયાર થઈ ગયા?
બે જણા ફોટો પાડી દો, લેજો આવજો આમ તેરા સેલ્ફી પાડીને બતાવો કે મારે તૈયાર થઈ જઈશ. ફટાફટ હેડો. હા
આ પાછો ફોટો ને બોટો કા ઓય આવવાનું જ છે કે?
અરે પણ એમ મોનતા નહીં કે તૈયાર નહીં થયો છે, મોડું થાય તો મુહૂર્ત જતું રહે. હું બતાવી દઉં કે મારા માં તૈયાર થઈ જાય, તમે આવજો ફટાફટ.
હા, જો તમારે જો શણગાર બાકી હોય તો કરજો. જો મારા વશમાં અડિયો કાઢવાનું થયું છે.
એ
ના ના, અને આ એ લગી રહેવાના સમજણ પડે નહીં. પેલે વેમનું જો બૈરું આવી ગયું ને તો મારો મોત થાય ને બધાનું મોત થાય ને ભવાળો વચ્ચે કરશે કે લગન બગન બધું સોય ઉલડી જાય બધું. જો આમ થાય એમ ખરું થાય. હા હા,
બરોબર હેડું છે ને?
ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ યાર, હું વાત કરો?
પછી આ લાલિયાન માને એવું લાગે કે તો હેડતાય નહીં આવડતું, તો યાર કમ્પ્લીટ હેડવાની પ્રેક્ટિસ આપણે કમ્પ્લીટ કરી દેવી પડે.
એવું છે? ના ના, બરોબર. ના ના, બરોબર છે.
મારે એવા અમુક મોટું મોટું બધું લુકનારા વ્યક્તિઓ નહીં હા કહે તો પાછા કમ્પ્લીટ માણસો છે.
એવું છે?
તાને આ છે કે લાલ્યો છેટલા રહ્યો, લાલ્યો છેટલા રહ્યો, પછી યાર કાળ બેહી જાય છે.
હા, કારમાં ના થાય, કારમાં ના થાય.
હા, શુભ શુભ મુહૂર્ત સબ કાળ બેહી જાય તો બસ અમારે લાલિયાન બૈરું ખરું જાય પેલી વેમિલી એવી રીતના અમારે ડખા પડી યાર.
હા હા, ઓવા ઓવા, હા, એવું છે.
અમારે તને એવું થાય યાર. ખર મારી માની છોકન હું તો યાર વાત જ મારે
બાપા
હું પાપા યાર ફટાફટ બેટા હું છે તમારે
હડો કે પણ હું શું ના પાડું છું?
છોકન નહીં એમને નહીં બેવું. તાર માં સેવી તૈયાર થઈ જાય મને બતાવો. ફોટો બોટો લાવ્યો છે?
મને ખબર હતી કે તમારા નાટક.
સમજો.
મારી છોકર જાડુ બૂમ છે ને યાર. એ તો હે કે જાડી શેરવાની બેરવાની પહેરી છે ને.
આમ એ તમારે મારું કમ્પ્લીટ તૈયાર થઈ છે.
હાલો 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 હાલો, ધક્કો માર કે થોડો.
એ તો ચૂંટણી લડવા નહીં જતા તે ઓમ ઓમ કરો છો અને હું તો આપણી પાછા તને તો ખબર જ પડતી નથી.
ચાલ. અલે યાર, અમોનામાં કાળ બેહી જાય યાર તો પછી.
કાળમાં ના થાય.
આપણો હાર પહેરવા બાકી છે.
હા.
હાર પહેરવા બાકી છે.
કન
તમારા.
જો ઠઠાવ ઠઠાઈ દેજો.
હા.
આ ત્યાં જઈને પહેરાવજો તો.
ઉભા રહો, તા પૈસા વાપરી જ કરવાના
પણ આતાર વાથી છો ઉડાર ઉડાર કરો છો, મારા આગળ પાછળ નહીં જોવાનું નહીં.
યાર.
તમે તો નવીના લાડો બન્યા 70 વર્ષે. અરે ઠેલું ભરીને આવ્યા, ઘરમાં કોઈ રાખ્યું છે કે નહીં? અલ્યા નહીં, પણ ચૂંટણી જીતવા હેડ્યા તમે. એક તો આમ શાંતિથી ઉભા રાખ હેડજો, મોડું કર્યા વગર આ મારા.
બેટા, ઓય બેહો, ઓય બેહો.
હા હા, હવે હવે
લાગી લાગી, જવા દો, જવા દો, જવા દો.
મારા જમાઈ તો ગોડો છે, ગોડો છે, એના અંગાતે મારો વેવૈયે ગોડો છે, વેવૈયે ગોડો છે. લગીરે બુદ્ધિ નહીં, પણ મારી સોળીને લગીરે બુદ્ધિ નહીં. એ તારા મોમાના ઘેર પડી રમે. આ પેલી ઇનોમ વાળી તો કાઢી છે અને આ બીજી ઘેર લાઈન બેહારી દે, પણ નહીં બેહવા દઈએ, મેં નહીં બેહવા દે. આ તો સોળી લઈ આવું જઈને એના મોમાના ઘેરથી, તાણે ખબર પડશે ઈવન.
હા, આ મોમા ને મમ્મી ખેતરમાં ગયા તો કહું આ વાળી નાખું, ધૂળ ધૂળ થઈ જાય. અને આ વળી મોમા ઘેર જવા નહીં દેતા. બે દાડાથી હોય આવ્યું અને આ કહું આજે હોજે પેલો જયલાન કહું મૂકવા આવે મારા મોમાના છોકરાને. તાણ બાઈક લઈને મૂકી જાય કે ઘેર? તારે ઘેર બધું કોમ ના હોય કોઈ?
અને આ બેટા
તમે હોય બાપા?
આબુ જ પડે કે તાણે બાપા બાપા તે તમને તો કશી ખબર જ પડતી નહીં રાત દાડાની કશી.
હું થયું? ચમ પણ હું થયું? પણ મેં કર્યું?
હું થયું હજી તો પૂછે છે કે હું થયું એ તાણે
પણ ગોળ ગોળ વાતો કરો પણ કોમ સીધે સીધું કોકી.
આવા મારા સીધે સીધું જ કહેવું પડશે તને.
પેલી વાત તો તમે હોય છો શું કરવા આયા હોય મામાન ઘેર?
મારે ઘેરથી સીધો હોય આવ્યો છું, મારી વાત ખબર. હવે વધારે વાત કહેવાની મારા પણ સમય નહીં. જો તારા રે ને એ તારા હારો અને જમાઈ એ પેલી ના કાઢી ઈનો વાળી.
હા હું હા એ તો કાઢી મૂકી, એ તો કાઢી મૂકીને હવે સોગન ખાધી હતી.
અરે સોગન હું કોઈ તંબુરો સોગન કોઈ બીજી લાવવા તૈયાર થયા છે, બીજી લાવવા તૈયાર, ત્રીજી ત્રીજી તાણે
હા ત્રીજી હું કહો તમે બાપા હાચું બોલો, હાચું બોલો. હોય મને હોય એટલે
આ કોને નજરે કોને મેં હોભળ્યું છે અને એમ કહેતા હતા કે ફેમિલી તો હો જઈ કે એને તો લાવવી જ નહીં એમ કે છે.
હું વાપર્યું એટલે પણ હું તો ચો રિહાઈને આવ્યું બધું ત્યારે પતાવસ કરીને મોમાન ઘેર એમને બે દાડા રહેવા આવ્યું હું તો.
પણ એટલા તો તાણી ઈવોને સમય મળ્યો છે કે જે રહી ના પેલા કે આપણે કે હો રહી ના કે પિયર મોન કે આપણે લાવી દઈએ કે.
બાપા હાચું કહો.
અરે આ શું કહું છું, મેં જોયું છે ને મેં હોભળ્યું છે ને તે હેડજે, તું વધારે વાત નહીં જોઈ.
પણ મામાન તો
અરે મામોન મામોન જવા દે ને હેડે તો એ તમારું તો ઓધણીને હેડ લે અમારા ગાડી હેડી.
તારે આ તો ઢોલ જોન આવતી લાગે છે.
જો લાલિયાન બાપા જેવા તૈયાર થયા, મને તો શરમ આવે.
આટલી ઉંમરે જો કે શિવો શર્મા છે પાછો, જોડે પેલે ઝેણી બાયડી શર્માથી લપ દઈને ઘરમાં પઈ ગયો. મને કેટલો ફરક છે કે રાત જટકીનો. ઓ આખી ઝોન જોડીને આવ્યો છે ને આ તો. આવો.
ના પાડી તો પૈસા મેકી દે, મેકી દે.
પૈસા યાર હવે લગન માટે તમે ભેગા કર્યા હતા.
બસ ઉડાઈ નાખો એટલે પછી અમારે પાછળની પેઢીનું કોઈ વિચારવાનું જ નહીં.
આને વિચાર નહીં એટલે
ભાઈ આ તો કાગળ ના ગોળી ઉડાડ ઉડાડ વેની દેજો તે હું અડધા તમે પાછા આવી દે.
અરે નાના
હા
જોન તો આવી જાય, પણ વાઘુભા ગાડીમાં આવું પાછળ?
હા,
વાઘુભા પાછળ ગાડીમાં આવશે?
આયરન ઇકબાલ ભાઈ, આયરન ઇકબાલ મારા બાપો
હા હું કે લે તું?
હું શું લ્યા તો
એટલે વાઘુભા લે યાર, હું યાર આ બધો યાર યાર આ બધો નાટક કર્યો છે આટલા ઉંમરમાં આવો છું તું યાર.
પણ ઉતરો કમો ઘર વગર આવી ગયા. શું કરો ગહેરા કઈ પણ મારા આ બધું જોવાના દાડા આવે છે, હું કરું?
શું તાર માશો તાર માશો તાર માશો દઈ
બસ એ તો હોમાં આવીને બેસી હું એ રાજે પૈસા
તો ગોળો દુસો પડશે યાર.
વાઘુભા આ આવું બધું ધોત્યું બધું ચાલે તો આ બધું કા કરી દઉં?
ના યાર તો ચાલતું
નહીં લે. હું હવારોનો મથું છું, હવારોનો મથું છું, હું ઢૂંઢો રહી.
બગીન બગીન ખોટા ખર્ચા.
આઈ જશો
ચૂંટણી જીતીને આયા છું
તાર માં ચાલ્યા
તે ઘેર જ આવો છો, હું લેવા આવ્યા
લેવડો લેડો વન.
પેલો બાપા રોન્યા તમે રાશત નહીં હોય તમે પકડી
છીએ.
પણ
રૂમાલે
એટલે પણ અત્યારે ના પાડો છે હું યાર મગજ કહો છો, નવાઈના લગ્ન કરો છો
તમે કોઈને કીધું જ નહીં હોય.
ના
80 વર્ષે.
ના
લેવડો વગાડો. અલે આ
ઈ શા બૈરાન ગોળી ઓટિયમ પગ આમ ફેશન શોમાં જો છો.
ઊભા તો ઊભા તો
ઈ શો આમ નાટક કરે આમ સીધા હેડતા નહીં આવડતું.
લાલા લાલા.
બૈરા જો કની કે નહીં પડ્યું યાર.
તે ના પહેરવો તો કોઈ ના, જો નહીં ના પહેરવો તો કોઈ ના, લઈ જા લે પૈસા.
અરે પણ
નહીં પહેરવા ઢોલ ને બોલ બધું રવા દો તાર. ના પહેરવો તો કોઈ ના તાર.
આટલી હેડો પાછા યાર,
તે જો જો માર માને હું કહીને આવું, માર માને કહું છું કે નહીં આવતા.
હું તો શું કહું યાર તમારે બે મો
હેડો યાર.
લડો પાછા.
હા
હવે હેડો કોમ આમ સારા કર્યા વગર.
વગાડો.
હું આમ લેવા તો જે પણ હું આમ પેલા પેલા બગલાન કર્યું, આમ આમ ડોકો હલાય હલાય કરાવ છો.
કાઠા થઈ જાઓ ને તમે.
ભાઈ કોક એટલે ફટ લઈને છેડા કાઢી નાખો. પેલા પૈસા ઈ શું વાળા તમારે ઉડાડવાના આવતા હતા બધા?
એના મારે ભેગા કર્યા બધા યાર.
આવ એના માટે ભેગા કર્યા હતા.
એટલે ઉંમર લાલા ઉંમર થઈ બોલે ને કે
એટલે ઉંમર થઈ
અલ્યા નેકળ્યા તાના ત્યાંથી મને સંડાસ આવ્યું છે યાર, જવાનું બાકી નહીં તા વખતે.
પણ જાતા વખતે તે ઈમો તાર પગ આમ દબાઈ દબાઈ હેડો છો એમ કે કઈ તાણી યાર.
હા ચાલો
હું આ ઓન કર્યા આગળ લેડો ફટાફટ લઈને નીકળી એટલે પછી
લડો હાલો
તો નહીં મોજો પોથરવાની અમુ સાલ.
ખાટલા બેહવાનો.
બેહો બેહો.
પેલા 500 રૂપિયા હતા શું કર્યા તમે તાન?
અરે કોણ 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 હાલે તા?
ચોડી બોડી ઊભા કરવા નતા લ્યા યાર અમે પૈસા.
અરે સોરી શું લાવવાની આવે છે તમારે?
એ તો બંધ રાખ્યું હોય તો મેં મારા વપરાઈ જાય કણ,
હવારથી મહારાજ આવવાના છે.
મહારાજ નહીં કશું નહીં હોય યાર, કોઈ જમણવાળો નહીં.
હું મને શાંતિ છે. મહારાજનો જમાનો સોરી બોરી નાટક ચાલે છે. હા જો કા વરરાજો થઈ ગયા થાય આમાં કોઈ થાય તો થાય. નહીં પીવું મારા તો હવારે પીને આવ્યો.
ભાઈ હું તો એટલું છે યાર.
પણ મેકવા જ દો ને હજી પાલું.
પણ હું એટલે હાથે લૂસી નાખો કે પાઘડીનો આ સાફોરો અમને લૂસી નાખો.
અમે લગન જેવું લાગે એટલે આ બધું કીધું નહીં વાઘુ.
હેડો ફટાફટ નીકળવાનું છે બધા, મારે મોડું થાય. બોલાઈ જાય હેડો.
બોલાવું
તાર માને બોલાવ. પેલા ફૂલ લઈ આય તું યાર, ગાડી પડ્યો ફૂલ ફૂલ.
હા
હાર હાર બીજો આવો નહીં કાઢી પડે.
હા
ઓ
લે મુલા તો કહે જોઈ તું
લે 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 ફટાફટ
આ શું આમ કરે લાલ્યો?
યાર. અમારે પીઠી બીઠી કશું ચોરી નહીં અમારી યાર ઘેર.
પણ તમને ના ખબર પડે આટલી ઉંમર થઈને તાન
હું તો બધા મોઢું દોવડાવે છો તો.
એ થઈ જાય મારી પીઠી તાન મને નાખી દી.
હા ના શીત કે યાર
એનો છણ આવશે પેલો હાર લઈને
તો હાલ લઈ આવશે.
બોલાવું પેલો માને.
ઓ બોલા હેડો કે ને કઈ ફટાફટ મુહૂર્ત વીતી તમે કામ બેહી જાવ તું કરજો ઊભા જો. હા
એ માં
અરે હા ખો 2 મિનિટ વગાડ છે, તાની એન્ટ્રી કરવાની છે યાર.
એવું
એન્ટ્રી પેન્ટ્રી કર્યા વગર જોકન
ટેન ટેન.
આવજો બાર.
વાઘુભા
હા
બૈરો રહું તમારે રોવાનું આવે છે? કઈ શું રોવાનું આવે?
અલ્યા યાર ખુશ છું.
હરક ના વાસો છે.
આમ હારે જતું બૈરું રોવા, તમારે શું રોવાનું આવે?
ઉભા રહો, પેરાવો, ઉભા રહો,
લોહી પી જાય હમણાં.
વગાડો,
પાંજો. હા તું તો પહેરાય, તમે શું પહેરાયો?
ઉભા રહો, ઉભા રહો, પેરો,
આપણને એકને પહેરાયેલો થાલીઓ હું લ્યા બધું.
તમે ઘેરથી પહેરીને આયા હતા.
વગાડો. બે જણ, બે જણ, બે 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 જણ, હા બે જણ, બે જણ.
આ તું જા, હું નાટક કરો છો અડધી ઉંમરે? એ ના, એવા બધા ના,
અલે
ફોટો પાડી ગયા હવે.
એવા બધા ના હોય ફોટા યાર.
અલે જોવા થાય યાર ઈવાને યાર, તાન યાર ગયડા ગરપણમાં જોવા થાય.
જોવા થાય કંકોડા જોવા થાય.
હું કેવું વાઘુભા?
હું આમ ફરી જઉં તાર.
હા, અલે ચક્કર આયા લાલ,
લાલિયાને કોક થઈ ગયું.
કોઈ લાય, કોઈ લાય, લાવ ઉપર કોઈ લાય.
લાલિયા,
પેલા હેઠ
પોણી છોટો છોટો ઉપર
જેટલું કોમ તમે કરાયું એનાથી.
ચક્કર આયા લાલા.
શું થયું બેટા?
હું કંકોડા શક્કરા વાળા ભમરે તમે ભાઈ બે જણો શેરવી ખાતા હતા, શક્કર જ આવું કે આ અડધી ઉંમરે આ શું કૂદવાના આવે છે?
એ કાર બેહી જાય હેડો.
હું કંકોડા કાર વે જા ધોમરેનો હા પોલ્યો બધું બેસી ગયું મારું.
એ હેલો હેલો
આ મફત ના કરે હેડમ સાચી દે.
આ જો લાલ,
ત્યાં કરે બેટા, હું બેઠો છું.
ચિંતા નહીં બાપા, તમારે કોક વેમ હશે, એવું તો ના કરે.
હું વેમ વેમ શું ત્યાં
ભલે હું વેમીલી આ તાળું હા નહીં તો કોક કોમે બોમે ગયા હશે. તમે ખોટું ખોટું વિચારીને હું મને હોય લોબી કરી લઈ આયા. હું અમે હોજે આવવાની જતી હોય કણ.
સોળે મેં મારા આગે કોને વાપર્યું છે, ફોટો જોયો છે આમ કા ઓને લાવવાની છે, હું નક્કી કર્યું છે ઓને.
તમે કોક બીજું જોયું હશે. અમે તમારું આ મારા બાજુ આવું ચાલે એટલે તમારે ભમી ગયું હશે, બીજું કોઈ નહીં. તમે વાપરતા નહીં પાછો. ભલે હું વેમીલી હું પણ પાછું એટલો તો વિશ્વાસ છે કે એવું તો ના કરે કોઈ.
પણ આ કોઈ તને દેખાય છે? આ બધું પડેલું દેખાય છે ને? કોઈ ખબર પડે છે? કોઈ ખબર પડે છે? કોઈ ખબર હજી હજી પડે છે? કહું, આ લેવા દેલા છે, બીજી લેવા દેલા છે બાયડી ત્રીજી.
ત્રીજી
આ જો આ ટાયર દેખાય છે ગાડીનો, જો આ ટાયર દેખાય છે, જો.
દેખાય છે ને.
તું નહીં માનતી, હું હા શું કહું છું?
બાપા, મારું શું થશે? મારે શું થશે? હું વેમ કરતી હતી પણ આવું ત્રીજી લઈ આવતો હું જો જાય.
તું કર
પેલી ઇનામ વાળીને કાઢી રાખી કે ચી લાવે છે હવે હું નહીં ગમતી મને. મારા હું કોઈ હું ચિંતા કરે ને.
ચિંતા કરે, તું ચિંતા કરે, તારો બાપો બેઠો છે, તારો બાપો બેઠો છે, ચિંતા કરે ને તો નહીં કરવું.
મારી તો જિંદગી તમે બગાડી. આની જોડે પૈણાની જિંદગી બગાડી. વેમીલું વેમીલું કરી તો મગજમાં ઘુસાડી દીધું વેમીલી બૈરી.
પણ મને શું કારણ, મને શું ખબર કે આવો નીકળશે, આવો જમાઈ નીકળશે, વેવાઈ નીકળશે ખરાબ. હવે રોયે તું ચિંતા કરે, હું બેઠો છું બધું, એ તો જવું જ નહીં નહોતી.
મારી જિંદગીનું હજુ તો હું નોનેરી બાળ
જિંદગી નહીં સુધારવા પેલી કરવાની, બગાડવાની નહીં, તારી સુધારવાની છે મારે.
આ બગાડો ને તો આવું આ ત્રીજું બૈરું લાવે એટલે મારી જિંદગી તો બગડી કા.
પણ તું તારા મોમાની નાહી જઈશ તાણે
તે હું તો એમને એમ રેવા જઈ હતી, મને એવું ખબર કે આ ત્રીજી લાવશે.
મને અચાનક ખબર પડી, અચાનક મને ફોટો બતાવ તાણે ખબર પડી.
આ પેલા ગયડો ડોહો, ઈ મારા સસરો ઈ જ બધા ટાલ કરાવે, ઈ જ તાલ કરાવે, ઓમ તાલ પે તાલ.
ચિંતા કરે તું, ચિંતા કરે, હું બેઠો છું વેવાઈ ને. અને એમ નહીં, તું બંધ કરે, બંધા બંધા બંધા
અત્યાર સુધી તમે બેઠા હતા કે હું કરી લીધું? આને હું કરી લીધું? બેઠો બેઠો કરી ઊભા થાઓ થોડા, ઓમ ખૂંખાર બનો તો કોક થશી.
સોડે મારા તારું ઘર નહીં પાકું એટલે કે હમણાં હાલ ઝઘડો કરું હું.
આના આ ભાગત છે કે એના કરતા ઝઘડો કરો એટલે પાર આવે મારો હોયથી.
આવશે કે શું આવશે, ગમે તે જ આવશે ને એ નવી આવે તો અહીંથી જ પાછી કાઢી.
લાલા નેસા ઉતરી જાઓ બેટા,
શું કોમ છે? અરે શું કોમ છે કે?
સાઈડમાં જતા રહો, આવતી રહ. હાથ લાય હાથ. તમે બેટા હેડીન આવો,
હા
હેડીન આવો, હેડીન. હા ના હેડી ના બંધ તાર તો.
હું બે હું
હા હેડી ના બંધ. હેડો બે ત્રણ છીએ, જવા દે ભાઈ. <laughs> હાથ કે હાથ. એ બંધ કરજો. ઓય અલ્યા બંધ કરજો, બંધ કરજો, બંધ કરજો ભાઈ. હું કહું છું લાલિયા બિહાર જવું બાપરા થાશી.
બિચારાને ચારના તમે ધમકાય ધમકાય કરો, બોલાઈ દો.
લાલા
અડી અડી કોટિયાની કળી થઈ ગઈ.
ઓય કણ આવતો રહ.
હું
લાલિયા આઈ જા ઉપર, અહીં આઈ જા,
ઓય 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 કણાય ઉપર આવતો હેડ.
સાથે હા, અમે ઘર વગણ આયા એટલે અમે ઉપર બેહારવો છે.
આવતો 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 હેડ આવતો રહ.
આઈ જા, આઈ જા,
અને હું એકલો ભૂઈ હેડતો તની કણે વરરાજન ગોરી બેહી જાસ ઉપરથી.
બે જા લે. આ તાર મારા તને પહેરાવ બસ. ખુશ લે.
મારા પહેરાવું છે.
આ ખુશ હવે ખુશ તાર પછી જવા દો હેડો.
બે જા, બસ લે બે જા.
હા જવા દો. વાહ ભાઈ વાહ.
રાખો રાખો યાર તમે.
ચાલ.
તાણે બંધ કરો, બંધ કરો, બંધ કરો.
ત્રીજું બૈરું લઈને આયા.
તાણે ભલા આદમી થોડી શરમ શક નહીં.
ઓમ આવો, ઓમ આવો.
તાણે
હું સાલી
જોજે તમારા બાપાને બોલાવો, તમારા બાપાને બોલાવો એમ કીધું ને. ઓમ ખસો તમે, ભાઈબંધો જ બધા બગાડે.
તમે યાર આ ભાઈબંધોને બગાડો છો તમે.
તમારા બાપાને બોલાવો એમ કીધું.
સજા કમલભાઈ આ
તાણે ભાઈ તું આઘું રહેજે, આઘું આઘું રહેજે તું રે.
તમે ખસો હોય છે, તમારા બાપાને બોલાવો. આ તો ફેસલો હોય નો હોય કા હું નહીં કે તમે નહીં.
હા, એ વેવાઈને બોલાવ, એ વેવાઈને બોલાવ, હાલ વેવાઈને બોલાવ. હોય ખબર
તમે વચ્ચે ખસી જાઓ કે હોય.
પણ એ તો મારા બાપા છે.
શું બોલ?
આ કમલ અમારા બાપા ને.
શોગણ.
હા બાપ, આ જોજો, આ બાપા જેવા આદરા નાટકો જોજો. આવા તો મારી જાનમાં આવું પહેરી નહોતા ને આ જોજો જેવા લાગે. તમને શરમ ના આવી? ત્રીજું બૈરું પેલી ઈનો મોરીન તો કાઢી, હવે આ ચીલા
એ વેવાઈ
અલ્યા મારી વાત વાપરો છો.
હાય હાય,
બંધ થઈ જાઓ તમે.
પણ વેવાઈ શરમ જેવું છે તમને?
બોલો હવે, બોલો કે
એ તારી હાહુ છે, હું પૈણ્યો છું, હું પૈણ્યો છું.
હા હાર તોય હોય નહીં હોય,
એ માર માથા જૂની
આથી તમે આખી વાત કરું, 30 વર્ષ મોડી રિહાઈન ઘેરથી નાહી જઈ હતી. આ લાલ્યો આવડો ચકડો હતો, આવડો ગોળિયા મેલી નાહી જઈ હતી.
પણ મારી હાવ તો મરી જી હ.
નથી મળી, રિહાઈન નાહી જઈ હતી. એ તો
એટલે વેવણ છે રહ્યો.
જૂઠું બોલ્યા તા. વાહ,
વ્યવહાર છે. હું પૈણ્યો.
મૂળ કોઈ રાખવાની નહીં, વેવણ હોય કે ગમે તે હોય, મારા ઘરમાં નહીં જોઈએ કોઈ. મારે તો મારી માં પેલી મરી ગઈ હાહુમાં, ઈ જ મારી હાહુ હોય.
આ તે ના રાખો તો કશું, અમે તો અલગ બે સાપરું કઈ નાખ્યું.
એ બેટા રવા દે, બરોબર છે.
તમે બોલશો નહીં બાપા, હવે તમને નહીં બોલવા દઉં કોઈ વાતનું.
લે લે હેડ, અલગ સાપરું કઈ નાખ્યું અમે.
હા તે રેજો,
અરે વેવાઈ બારક, એ વેવાઈ રવા દે, મન દુખ લેવા
નહીં રહું.
રેજો અલગ.
છો.
બાપા,
બાપા વાળી બાપા ના ના તે વાળી
મારે હારી 30 વર્ષે 30 વર્ષે મારી માં એ તો ના ગમ્યું.
ના ગમે અને ઘરમાં કોઈ જોવે નહીં. મારી માં જે તમારી ઓરિજિનલ માં હતી મરી જી, આપણે તો ઈ જ ખરી. આ બીજી ને ત્રીજી કોઈ માં મારા ઘરમાં નહીં જોઈએ, કોઈ હાહુ ના જોઈએ મને.
અલી પણ પોસ પછી જોતા હોય તો એ બે જણા રાજી ખુશી રોટલો કરી ખોય તને હું નળસ નહીં.
હેડો ઘેરમાં હેડજો, ઓમ હેડો. આ બધું શિખર હું લબડાઈ લબડાઈ હેડો. આ બધું લઈ લઈને આવ્યો, આ બધું તાળા વાળી.
એ વેમિલીએ આપણને બેવાને ઘરમાંથી બહાર કાઢી મેલ્યો, પણ તું ચિંતા કાંઈ નહીં, લોખંડના કારખાનામાં કોમ કરશું ને હું ગાળું પૂરું કર્યું. મારી માની છોકરા જોયું કે આ સેવી નીકળી? ના ના, એ વેમિલી અમારે બેવાને ઘરની બહાર કાઢી મેલ્યો. ખોટું કર્યું કે ના કર્યું કયો? હા, ખોટું કર્યું કે ના કર્યું? આ રૂપિયા હું ઘણા બધા ભેગા કરેલા અને મારા ગલોલા જેવી બૈરી લઈ આયા જઈ. શેમાં આટલો બધો શ્વાસ લીધો? હજી શરમાય છે. લે હેડ. ઓવે મારી માની છોકરાનો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમે બાવળિયા શોખ થોભલ્યો ખોરીએ.